ભાજપ નેતાને પ્રોહિબિશનના ગુનામાં સસ્પેન્ડેડ એસઆઈ મુકો મારતા લીવર કિડની ફાટી જતા મોત મામલે સસ્પેન્ડ એસઆઈની હત્યાના ગુનામાં ધરપકડ કરતી ભેસ્તાન પોલીસ વેવાણ અંગે બિભત્સ પોસ્ટ મુદ્દે સમજાવવા ગયા હતા બાપ દીકરા ભાજપના લઘુમતી મોરચાના નેતાનું મોત નિપજ્યું પંદર દિવસ બાદ પુત્રના લગ્ન હતા ભેસ્તાન પોલીસે આરોપી પોલીસકર્મી સાથે હત્યાનો ગુનો નોંધ્યો રોનક હિરાણીની ભેસ્તાન પોલીસે ધરપકડ કરી ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી સલીમ સાથે રોનક હિરાણીએ ઝઘડો કર્યો હતો સલીમના ભાઈની પત્ની સાથે રોનક લિવ ઇન રિલેશનશીપમાં હતો તાજેતરમાં એગ્રીમેન્ટ કરાર કર્યા હતા સસ્પેન્ડેડ એએસઆઈ રોનક સેલવાસથી દારૂની ખેપ મારતા ઝડપાયો હતો જેમાં પ્રોહિબિશનના ગુનામાં હેઠળ રોનકની ધરપકડ કરી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો હતો તમે જોઈ રહ્યા છો એસ ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે ગત રોજ તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો ગુનો નોંધાયેલ છે જેમાં સસ્પેન્ડેડ ડીએસઆઈ રોનક હિરાણી તથા મરણ જનાર સલીમભાઈ બાગડિયા અને તેમના પુત્ર સુમિત સલીમભાઈ બાગડિયા વચ્ચે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવા બાબતે ઝઘડો થયેલ હતો જેમાં સલીમભાઈને પેટના ભાગે મૂઢમાર વાગતા તેઓને હોસ્પિટલ લઈ જવામાં આવેલ જ્યાં ફરજ પરના ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવેલ હતા આ બનાવમાં પોલીસે પેનલ દ્વારા પીએમ કરાવીને ત્યારબાદ

ઉપરોક્ત ગુનામાં સામેલ આરોપી રોનક એએસઆઈ સસ્પેન્ડેડ એએસઆઈ છે અને ભૂતકાળમાં તેઓની ઉપર પ્રોહિબિશનનો ગુનો દાખલ થયો છે અને હાલમાં તેઓ સસ્પેન્શન હેઠળ છે કારણ શું એમ મુખ્ય અત્યારે ઉપરોક્ત ઉપરોક્ત બનાવમાં આરોપી દ્વારા સોશિયલ મીડિયામાં એક વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવેલ હતી પોસ્ટ મૂકવામાં આવેલ હતી જે અંગે મરણ જનાર સલીમભાઈ વાઘડિયા તથા તેમના પુત્રએ વાંધો ઉઠાવી તેઓની સાથે સમાધાન વગેરે જેવાથી બોલચાલ થતાં આ સમગ્ર બનાવ ગણવામાં આવેલ છે